નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સમાચારમાં આગળ વાત કરીએ તો જોઈએ સાયબર ક્રાઇમને લઈને મહત્વના સમાચાર. મિત્રો, આ ચેનલમાં ખાસ કરીને તો ગુજરાત ખેડૂતની જે સહાય યોજનાઓ છે તેની માહિતી આપવામાં આવે છે અને ગુજરાત સરકારની વિવિધ યોજનાઓ વિશેની માહિતી આપવામાં આવે છે. પરંતુ મારા એક અંગત ખેડૂત મિત્રના ખાતામાંથી પૈસા ઉપડી ગયા છે, તો હું આ વિડીયો મારા અનુભવથી રજૂ કરું છું. તો મિત્રો, જો તમારો મોબાઈલ હેક થાય, તમારું વોટ્સઅપ હેક થાય, તો તમે કયા કયા પગલાં લઈ શકો છો, તેને અનહેક કેવી રીતે કરવું અને પોલીસ સ્ટેશને પૂગતા પહેલાં કઈ પ્રક્રિયા હોય છે, તો તમારા મોબાઈલને કઈ રીતે અનહેક કરવું તે વિશે એક માહિતી આજે હું આ સમાચારના માધ્યમથી આપવાનો છું. તો મિત્રો, આ વિડીયોને તમામ વ્યક્તિ સુધી શેર કરી દો, જેથી કરીને કોઈ પણ ખેડૂતના પૈસા બચી શકે અને મોબાઈલ સ્માર્ટફોન વાપરતા હોય તે તમામ મિત્રો સાવધાન રહેજો, કારણ કે અત્યારે સોશિયલ મીડિયામાં સાયબર ગઠિયાઓ ખૂબ તેજીથી આગળ વધી રહ્યા છે. તો શરૂઆત કરીએ આજના મહત્વના સમાચારની. તો સોશિયલ મીડિયામાં વોટ્સઅપ દ્વારા એક એવો મેસેજ વાયરલ કરી દેવામાં આવ્યો છે. એ મેસેજ કોઈ પણ રીતે આવી શકે, કોઈ પણ ઇન્વિટેશન દ્વારા, એટલે કે કંકોત્રી તમને પીડીએફ સ્વરૂપે મોકલવામાં આવે, તે તમે ઓપન કરો તરત જ તમારો મોબાઈલ અથવા વોટ્સઅપ હેક થઈ શકે છે. ઉપરાંત અત્યારે તેજીથી પીએમ કિસાન નિધિનો હપ્તો, પીએમ કિસાન યોજનાનો હપ્તો અથવા તો પીએમ કિસાન હેલ્થ ઇન્સ્યોરન્સ નામની પીડીએફ તમને મોકલવામાં આવે છે. જે બાજુમાં તમને ઇમેજ દેખાય છે તે પીએમ કિસાન ઇન્સ્યોરન્સ નામની એપ્લિકેશન તમને વોટ્સઅપ દ્વારા કોઈ અજાણ્યા વ્યક્તિથી મોકલવામાં આવે તો તમે સાવધાન રહેજો, તેના પર ક્લિક ના કરતા. જો તમે તેના પર ભૂલથી પણ ક્લિક કર્યું તો તમારું વોટ્સઅપ અથવા તો મોબાઈલ તમારો હેક થઈ શકે છે અને તમારા ખાતામાં જો પૈસા હોય તો તે ઉપડી જઈ શકે છે. જો મિત્રો આવી આવું જો તમારી સાથે બને તો તમારે તાત્કાલિક ધોરણે કયા પગલાં લેવા તે વિશે એક માહિતી આપવાનો છું. તો મિત્રો, જો તમારા મોબાઈલમાં કોઈ અજાણા વ્યક્તિથી વોટ્સઅપમાં કોઈ ગેમની મેસેજ આવે, કોઈ ગેમની લિંક આવે, કોઈ અજાણી લિંક આવે તો તમે તેના પર ક્લિક ના કરશો. અને જો પીએમ ઇન્સ્યોરન્સ નામની એપ્લિકેશન પીડીએફ સ્વરૂપે મોકલવામાં આવે તો તમને કોઈ પણ ખેડૂત મિત્રોને એમ થાય કે આ બે હજાર રૂપિયાનો જે હપ્તો આવે છે તેની માહિતી છે, તો તરત જ ખેડૂત મિત્રો તેના પર ક્લિક કરે છે, એટલે તરત જ ખેડૂતોના ખાતામાં જે પૈસા હોય છે તે કપાઈ જતા હોય છે. તો ખેડૂત મિત્રો તમામ તમે સાવધાન થઈ જાઓ. મારા એક મિત્ર આ રીતે ભોગ બન્યો છે, તો તેની સંપૂર્ણપણની માહિતી હું આ વિડીયોમાં રજૂ કરું છું, કારણ કે એની સામે કઈ રીતે આપણે પોતે લડી શકીએ. તો મિત્રો, જો તમારું વોટ્સઅપ હેક થાય તો તરત જ તે સાયબર ક્રાઇમ કરનાર ગઠિયો તે તમારા વોટ્સઅપની અંદર જેટલા પણ ગ્રુપ હોય છે, જેટલા પણ કોન્ટેક્ટ હોય છે, તે તમામ કોન્ટેક્ટની અંદર પીએમ ઇન્સ્યોરન્સ એપ્લિકેશન નામની લિંક મોકલી દે છે. એટલે તમામ તમારા જે સંબંધીઓ જે વોટ્સઅપની અંદર હોય છે તે તમામને એમ થાય કે આ મેસેજ તમે કર્યો છે, એટલે તમામ લોકો તે લિંક પર ક્લિક કરે છે અને પોતાના મોબાઈલ હેક થઈ જતા હોય છે. અને મેં એવું પણ જોયું છે કે જે સાયબર ગઠિયાઓ છે ફેમિલી ગ્રુપ નામનું એક વોટ્સઅપમાં ગ્રુપ બનાવે છે અને તેની અંદર તમારા ઓલ ફેમિલી મેમ્બરના કોન્ટેક્ટને એડ કરીને તેમાં પણ તે લિંક મોકલતા હોય છે. કોઈ ઇન્વિટેશન એટલે કે કંકોત્રી પીડીએફ સ્વરૂપે મોકલે છે, કોઈ ગેમની લિંક મોકલે છે, તો પીએમ કિસાન યોજના વિશેની માહિતી સ્વરૂપની પીડીએફ મોકલે છે, પીએમ ઇન્સ્યોરન્સ નામનો હપ્તો એવી રીતના કોઈ હેલ્થ ઇન્સ્યોરન્સ નામનો કોઈ પીડીએફ મોકલે છે. તો આ તમામ મેસેજથી સાવધાન થઈ જાઓ. અને જો તમારી સાથે આવું બને, તમારા વોટ્સઅપની અંદર કોઈ આવો મેસેજ આવે અને તેના પર તમે ભૂલથી પણ ક્લિક કરી દો તો તમારો મોબાઈલ હેક થવાની સંભાવના છે. તમને કઈ રીતે જાણ થઈ શકે કે મારો મોબાઈલ હેક છે કે નહીં? તો તેના માટેની હું તમને બે ત્રણ ટિપ્સ આપું છું. જો તમારા મોબાઈલ વધારે પડતો ગરમ થતો હોય તો માની લેવું કે તમારો મોબાઈલ હેક છે. અને તેના માટે તમારે શું કરવું? જો તમે કોઈ આવી એપ્લિકેશન કે કોઈ અજાણી લિંક પર ક્લિક કર્યું છે તો તમારે તરત જ તમારે મોબાઈલનું સિમ કાર્ડ મોબાઈલમાંથી કાઢી દેવાનું રહેશે. ત્યારબાદ હું તમને એક ખાસ સાયબર હેલ્પલાઇન નંબર આપવા જઈ રહ્યો છું, ઓગણીસ ત્રીસ. આ નંબરને સેવ કરી લ્યો. જો તમારી સાથે કોઈ સાયબર ક્રાઇમ થયું છે, કોઈ વોટ્સઅપ હેક થયું છે કે મોબાઈલ હેક થયું છે તો ઓગણીસ ત્રીસ નંબર પર કોલ કરો. તમે કોલ કરશો એટલે તમને આપણે કોઈ પણ એરટેલ, વોડાફોન કે જેવી કંપનીમાં આપણે ફોન કરતા હોય અને એક દબાવો બે દબાવો સામાન્ય રીતે સાદી અને સરળ ભાષામાં સમગ્ર માહિતી સમજીએ તો એવી રીતે ઓગણીસ અને ત્રીસ નંબર પર કોલ કરો, જેમાં એવી એક રિંગટોન બોલવામાં આવશે કે સાયબર ક્રાઇમમાં કમ્પ્લેન લગાવવા માટે એટલા નંબર દબાવો. એ નંબર તમે ડાયલ કરશો એટલે તમારી સાથે પોલીસ અધિકારી વાત કરશે. તે અધિકારીને તમે સંપૂર્ણપણે માહિતી જણાવો કે તમે કઈ રીતે સાયબર ક્રાઇમના ભોગ બન્યા છો, તમારું વોટ્સઅપ હેક થયું છે કે મોબાઈલ હેક થયો છે, તો તે અંગેની વિગતવાર તે પોલીસ અધિકારીને તમે માહિતી આપો. તે પોલીસ અધિકારી તમારી કમ્પ્લેનને not કરશે અને ચોવીસ કલાકની અંદર તે પોલીસ અધિકારી ફરીવાર તમને ફોન કરશે. જો તમારો મોબાઈલ કે વોટ્સઅપ હેક થયું છે તો તે પોલીસ અધિકારી તમને એક મેસેજ કરવાનું કહેશે વોટ્સઅપના માધ્યમથી, અને તે વોટ્સઅપના માધ્યમથી તે તમને લિંક મોકલશે. એ વિડીયોને અનુરૂપ તમે મોબાઈલમાં સેટિંગ કરશો તો પણ તમે મોબાઈલ હેકથી બચી શકશો. અને તરત જ પોલીસ અધિકારી દ્વારા એવી માહિતી આપવામાં આવશે કે તમે નજીકના પોલીસ સ્ટેશને જઈ ફરિયાદ નોંધાવો. પરંતુ જો મિત્રો તમારા ખાતામાંથી કોઈ પૈસા ઉપડી ગયા હોય છે તો તમ તમે તરત જ મોબાઈલ હેક કે જે વોટ્સઅપ હેક થયું છે તો તરત જ તમે ઓગણીસ ત્રીસ નંબર પર કોલ કરી ફરિયાદ નોંધાવો અને તાત્કાલિક ધોરણે નજીકના પોલીસ સ્ટેશને જઈ ફરિયાદ નોંધાવી શકો છો. અને આ વિડીયોને તમામ મિત્રો તેમજ જે સ્માર્ટફોન ઉપયોગમાં કરતા હોય તેવા તમામ મિત્રો સુધી શેર કરો, જેથી આજકાલ જે આ સોશિયલ મીડિયામાં ફ્રોડ થઈ રહ્યું છે તો મારા વહાલા ખેડૂત મિત્રો આ આ જે સોશિયલ મીડિયા હેકિંગથી બચી શકે, તેમજ મારા તમામ મિત્રો છે આ સોશિયલ મીડિયાના હેકથી બચી શકે અને પોતાના પૈસાને સહી સલામત સાચવી શકે. તો મિત્રો આ વિડીયોને તમામ વ્યક્તિ સુધી શેર કરો અને મહત્ત્વના ખેડૂત સમાચાર, સરકારી યોજના વિશેની માહિતી તેમજ ખેતીવાડી સંબંધિત માહિતી માટે gujju master news ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો મિત્રો, મહત્વના ખેડૂત સમાચાર તેમજ સરકારની વિવિધ યોજનાઓ વિશેની માહિતી સૌપ્રથમ મેળવવા માટે gujju master news ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ચેનલ સાથે જોડાઓ.